તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું pandit dindayal upadhyay awas yojana બે હજાર ચોવીસ પચીસ વિશે. આ યોજના અંતર્ગત મેળવો એક લાખ વીસ હજારની સહાય મકાન બનાવવા માટે. મિત્રો, આવાસ યોજના વિશે આપણે માહિતી મેળવીએ કે જેની અંદર હાલમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું ચાલુ છે. જે યોજનાનું નામ pandit dindayal upadhyay awas yojana બે હજાર ચોવીસ પચીસ છે, જે સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલી એક યોજના છે. આ યોજના થકી પાત્રતા ધરાવતા વ્યક્તિઓને સરકાર દ્વારા મકાન માટેની સહાય આપવામાં આવશે. આ યોજનાની પાત્રતાની વાત કરીએ તો વ્યક્તિની આવક મર્યાદા છ લાખ રાખવામાં આવેલી છે. સહાય ધોરણની વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈપણ કેટેગરીના લોકો લાભ લઈ શકશે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત, આર્થિક પછાત, વ્યસનથી વિમુક્તિ જાતિના ઘર વિહોણા ઈશ્રમોને શહેરોમાં અને ગામડામાં વસવાટ મુશ્કેલીઓ દૂર કરવા માટે માલિકાના પ્લોટ ધરાવતા ઈશ્રમોને મકાન બાંધવા માટે ગ્રામીણ શહેરી વિસ્તારમાં એક લાખ વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મકાન બાંધકામ પૂર્ણ કરવાનો સમયગાળો બે વર્ષનો રાખવામાં આવેલો છે. બે વર્ષની અંદર તમારે મકાન બનાવવાનું રહેશે. આ યોજનાની રકમ કેવી રીતે ચૂકવવામાં આવશે? તો મિત્રો, તમને ત્રણ હપ્તામાં રકમ ચૂકવવામાં આવશે. જેની વાત કરીએ, પ્રથમ હપ્તો તમને સાઠ હજારનો આપવામાં આવશે, બીજો હપ્તો તમને ચાલીસ હજારનો આપવાનો આવશે અને ત્રીજો હપ્તો મિત્રો તમને વીસ હજારનો આપવાનો આવશે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો જાતિનો દાખલો, અરજદારનો અરજદારનો આવકનો દાખલો, રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર, આ પ્રકારની કોઈપણ આવાસ યોજના તૈયાર મકાન મેળવેલ નથી એ અંગેનું પ્રમાણપત્ર, જમીન માલિકીનો આધારનો દસ્તાવેજ, અરજદારે મકાન સહાય મંજૂર કરવા માટે ગ્રામ પંચાયત તલાટી કે સિટી તલાટીનો પ્રમાણપત્ર, મકાન બાંધકામની રજા ચિઠ્ઠી, બીપીએલનો દાખલો, જો વિધવા હોય તો પતિના મરણ તારીખનો દાખલો, બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, અરજદાર તેમનો પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડશે. અરજી કરવાની તારીખની વાત કરીએ તો યોજનાની અંદર અરજી કરવા માટે શરૂ થવાની તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ છે અને છેલ્લી તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે. અંદર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું? મિત્રો, આ યોજનાનું ફોર્મ ઓનલાઈન ઓફલાઈન ભરવામાં આવી રહ્યું છે. જો મિત્રો તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેમાંથી તમે ફોર્મ ભરી શકશો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.